વાલિયાના સીતારામ સેવા ટ્રસ્ટના ગ્રાઉન્ડ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી સીતારામ સેવા ટ્રસ્ટના ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીમાં કરવામાં આવી હતી. મંત્રીના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં સશસ્ત્ર પોલીસ જવાનોની પરેડ યોજાઈ, જે પરેડનું મંત્રીએ નિરીક્ષણ કર્યું. જે બાદ મંત્રીએ જિલ્લાવાસીઓને ઉદ્બોધન કર્યું, જ્યારે વિવિધ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. તો રમતગમતમાં જિલ્લાનું ગૌરવ વધારનાર રમતવીરો, 108 ઇમરજન્સી સ્ટાફ, સાંસ્કૃતિક ફોરેસ્ટ વિભાગ ટ્રોફી અને શિક્ષણ વિભાગમાંથી શ્રેષ્ઠ દેખાવ કરનારનું પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રીના હસ્તે વૃક્ષારોપણ પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, ઇન્ચાર્જ એસપી અજય મીણા, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, જિલ્લા વિકાસ યોગેશ કાપસે, વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, સરપંચ સોમીબેન વસાવા તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી મહાત્મા ગાંધી, શ્રી સરદાર સરદાર વલ્લભભાઈ પટેલ, શ્રી રવિશંકર મહારાજ, શ્રી શ્યામ કૃષ્ણ વર્માજી, શ્રી ઇન્દુ ચાચા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેવા લોકપ્રિય લોકસેવકોની આ પુણ્યભૂમિ એટલે કે આ આપણું ગુજરાત. દેશની સ્વતંત્રતાની લડતમાં ભરૂચ જિલ્લાનું અનેક યોગદાન રહ્યું છે. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર એવા કનૈયાલાલ મુનશી, પંડિત ઓમકારનાથ ઠાકુર, છોટુભાઈ પુરાણી અને છોટે સરદાર ચંદુલાલ દેસાઈની જન્મભૂમિ એવા ભરૂચ શહેર અને જિલ્લાના સર્વાંગી વિકાસ માટે અવિરત પ્રયત્નો થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લાએ તમામ ક્ષેત્રે પ્રગતિની હરણફાળ ભરી છે. જિલ્લાના નાગરિકોને સ્વતંત્ર પર્વની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આ વર્ષે આપણે ડૉક્ટર આંબેડકર રચિત સંવિધાનના 75 વર્ષ ગરિમાપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મ જયંતિ, ભગવાન બિરસા મુંડાની 150મી જયંતિ અને આપણા પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીના 100મી જન્મ જયંતિના રાષ્ટ્રના પ્રથમ ભાવ સાથે આપણે ઉજવીશું. મિત્રો, સ્વતંત્ર પર્વના નિમિત્તે હું આપને એ પણ કહીશ.